બારડોલી તાલુકાના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ તેમને લાંબા સમયથી પડતર માંગણીઓનો ઉકેલ ન આવતા આક્રમણ વલણ અપનાવ્યું છે. બારડોલી તાલુકાના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ તેમની લાંબા સમયથી પડતર માંગણીઓનો ઉકેલ ન આવતા આક્રમણ વલણ અપનાવ્યું છે. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર બારડોલી તાલુકા એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપરત કરી આંદોલનની જાહેરાત કરવામાં આવી છે. એસોસિએશને નવેમ્બર 2025 માસના જથ્થાના ચલણ ન ભરવા અને તારીખ 1 નવેમ્બર 2025થી વિતરણ પ્રક્રિયા સંપૂર્ણપણે આંગળા રહેવાનું એલાન કરાયું છે. આ નિર્ણય ગાંધી ચનિયા માર્ગે અસરકારક આંદોલનના પ્રથમ તબક્કાનો ભાગ છે. તાલુકા એસોસિએશને જણાવ્યું કે રાજ્ય એસોસિએશન દ્વારા gujarat સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારીઓને વર્ષો જૂની માંગણીઓ અંગે વારંવાર રજૂઆતો કરાઈ છે. જો કે હજી સુધી કોઈ સંતોષકારક કે લેખિત પ્રત્યુત્તર મળ્યો નથી. તેમની મુખ્ય માંગણીઓમાં કમિશનમાં દરમાં વધારો, પ્રોફાઇલમાં તકેદારી સહાયનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલની જોગવાઈ અને સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોનું નિરાકરણ સામેલ છે. આ લાંબી રજૂઆતો છતાં માંગણીઓનો નિકાલ કરવામાં ન આવતા gujarat રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Prices Association અને Gujarat Fair Price Expo and Kerosene Licence Hand Association દ્વારા સંયુક્ત રીતે આ આંદોલનનો નિર્ણય કરવામાં આવ્યો છે. એસોસિએશને મામલતદારને વિનંતી કરી છે કે આ બધા ગંભીર બાબતને ધ્યાનમાં લઈને તેમને કક્ષાના પ્રશ્નોનું નિરાકરણ લાવે અને gujarat સરકારના સંબંધિત વિભાગો સુધી માંગણીઓ પહોંચાડે. તેમનો ઉદ્દેશ્ય ગ્રાહકોને અનાજથી વંચિત રહેવાનો પ્રશ્ન ઊભો ન થાય તે સુનિશ્ચિત કરવાનો છે.
જી.
બોલ.
હું મંગુભાઈ બચુભાઈ ચૌધરી, બારડોલી તાલુકા એફપીએસ પ્રમુખ, બારડોલી. આજરોજ અમે એફપીએસને લગતા એક આવેદનપત્ર રજૂ કરીએ છીએ, જેમાં તકેદારી, ખાસ કરીને તકેદારી સમિતિના જે 9 સભ્યો છે તે તમામને ડિજિટલ અંગૂઠો અને ડિજિટલ સાઇન સાથે માલ ઉતારવાનો એવો પરિપત્ર છે. તે બાબતે અમે સખત વિરોધ કરીએ છીએ અને આ અવ્યવહારુ જે પરિપત્ર છે એને રદ કરવા સરકારને વિનંતી કરીએ છીએ.
એક તારીખની એક
અને અમારી જૂની પડતર માંગણીઓ જેવી કે અમારું કમિશન એક સમયસર નથી ચૂકવાતું,
સમયસર
સોફ્ટવેરના ધંધા.
સોફ્ટવેરના ધાંધિયા છે, સોફ્ટવેર ચાલતા નથી, બીજું કે અનાજ વ્યવસ્થિત આવતું નથી, ફિંગર નથી આવતા, એવી ટેકનિકલી અનેક બાબતોની આજરોજ અમે આવેદનપત્રમાં રજૂઆત કરીએ છીએ અને સરકાર અમારી આ માંગણીઓ
અનાજ વ્યવસ્થિત નહીં આવે, ન સંતોષ
કોને આવેદન
અમે બારડોલી મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે.
મામલતદાર. અને અમે 1 તારીખથી ચોક્કસ
એ આ નવેમ્બરની 1લી તારીખથી અમે અમારો આ જો ઉકેલ ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર છીએ, જે તમારી જાણ ખાતર હડતાલ અમે કરીએ છીએ.
નહીં આવે અનાજની હડતાલ.
અને આ બાબતે અમારા રાજ્ય લેવલના બે એસોસિએશનની સાથે અમે પણ હડતાલ પર 1 નવેમ્બરથી છીએ.
કોઈ ચલણ જનરેટ થશે નહીં.
એટલે આગામી નવેમ્બર માસનું ચલણ જનરેટ કોઈ કરશે નહીં અને પૈસા પણ ભરશે નહીં, એવી અમારી આવેદનપત્રમાં માંગણી છે, જે સત્વરે નિકાલ કરીને સરકારશ્રીને રજૂઆત કરીએ કે ભાઈ વહેલી તકે આ એનો ઉકેલ લાવે. અસ્તુ.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.